Hello friend, welcome to my new vlog. આજના વ્લોગમાં આપણે મહુવા નજીક આવેલા વીજળી બારૂ વિશે જાણીશું. તો ચાલો આપણે એની સફર શરૂ કરીએ. વીજળી બારૂ તરફ જવા માટે તમે બે રસ્તાથી જઈ શકો છો. એક, તમે મહુવા વાસી તળાવથી સીધા જઈ શકો છો અને બીજું, તમે ભવાની મંદિર તરફ જતા હોય તો ત્યાંથી પણ તમે જઈ શકો છો. અમે તો ભવાની મંદિરવાળા રસ્તા તરફથી જ જવાના છીએ. દર્શક મિત્રો, આ છે માલણ નદીનો બંધારો અને અહીંથી જ માલણ નદી સમુદ્રને મળી જાય છે. તમે બંધારાના વ્યૂ જોઈ શકો છો. માલણ નદીનો બંધારો જોયો, હવે તે સમુદ્રને મળે છે તેના વ્યૂ આપણે નિહાળીએ. અહીંનો રસ્તો કાચો અને કાંકરાવાળો હોવાથી ગાડી લપસી જવાની શક્યતા વધી જાય છે, તો ગાડી ધીમે અને સંભાળીને ચલાવવી. આપણે ઊભા છીએ માલણ નદીના અંતિમ પુલ પર, જ્યાં નદી અને સમુદ્રનો સંગમ થાય છે. અહીં એક તરફ નદી તો બીજી તરફ સમુદ્ર છે. સામે પવનચક્કીની બાજુમાં જે મંદિર જેવું દેખાય છે તે મા ભવાની મંદિર આવેલું છે અને અહીં આખો બીચ ભવાની બીચ તરીકે પણ ઓળખવામાં આવે છે. આપણે પહોંચી ગયા છીએ રોડ ઉપર. આ રસ્તો જાય છે વીજળી બારૂ અને આ પાછળનો રસ્તો જે છે એ બંદર તરફનો છે.
ફાઇનલી આપણે નજીક પહોંચી ગયા છીએ. સામે વીજળી બારૂ જવા તરફનું બોર્ડ માર્યું છે. આગળ આપણે જઈએ. અહીંયા બે રસ્તા છે, તો તમારે સામેના રસ્તા તરફ નથી જવાનું. આપણે જે આવ્યા અને નીચેનો જે રસ્તો છે એ રસ્તા તરફ આપણે જવાનું છે. તો ચાલો હવે આગળ જઈએ. રસ્તો સાવ ગાડાકેડો હશે. સામેની તરફથી કોઈ મોટું વાહન આવ્યું હોય તો આપણે આપણી ગાડીને સાઈડમાં રાખવી પડે છે અને ફૂલ એડવેન્ચર થાય એવો જ રસ્તો છે અહીં. આપણે જોઈએ તેમ બીજું બોર્ડ અહીં આવ્યું છે. અહીંથી હવે ઊંચાણવાળો રસ્તો આવશે અને આપણે ધ્યાનથી ચાલવું પડશે, કેમ કે અહીંયા કાંટા અને સાવ સાંકડી કેડી આવેલી છે, તે તમે જોઈ શકો છો. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ વીજળી બારૂ, જે ગુપ્તકાશી તપોભૂમિ કહેવાય છે, જ્યાં જળેશ્વર મહાદેવની શિવલિંગ આવેલી છે અને સંત ઈશ્વરગીરી બાપુ અહીં છે. આ એ જગ્યા છે જ્યાંથી વીજળી પડેલી છે અને અહીં ઉપર એને પેક કરી દીધું છે, કારણ કે કોઈ માણસો ત્યાં જોવા જાય તો કંઈ અહીંથી એને નીચે પડવાની બીક ના રહે. પણ તમારે અહીંયા હાવ નજીક આવવાનું નથી. આનો નજારો તમે જુઓ છો કેવો સુંદર આવી રહ્યો છે. આ ભેખ ઉપરથી હું સાવ નજીક જઈ રહ્યો હતો, પણ મારા મિત્રએ મને ત્યાં જવાની ના પડી કે એમણે કીધું આ જગ્યા સાવ નોંધારી છે, કેમ કે આપણે તો અહીંયા પહેલી વાર આવ્યા છીએ એટલે આપણને આના વિશે બહુ કંઈ ખબર હોય ને. ચાલો હવે આપણે નીચે જઈને જોઈએ કે આ જગ્યા પર કેવું છે. વિડીયોગ્રાફી અને ફોટોશૂટ કરવાની આ ખૂબ જ મસ્ત જગ્યા છે. અમે તો અત્યારે પહેલાં ફોટા પાડશું, પછી આગળનો વિડીયો નીચે જઈને બનાવશું. દરિયામાં સામે એક નાનકડી બોટ દેખાઈ રહી છે, પણ આ વિડીયોમાં એટલું બધું નહીં દેખાય, પણ કાંઈ વાંધો નહીં. અમે જો આ ઝૂમ કરીને જોઈ લ્યો તો તમને દેખાય તો. વીજળી બારુએ જવાનો આ રસ્તો પહેલાં હતો નહીં, પહેલાં આમ ફરી ફરીને જવું પડતું. અત્યારે આ અહીંયા સુરંગ ગાળી છે અને નીચેથી આપણે રસ્તો એમને બનાવેલો છે. તો ચાલો હવે અંદર જઈને જોઈએ કેવો છે કેવો નહીં. આગળ આપણે જઈએ છીએ અને પાછળ આપણા કેમેરામેન હાલ્યા આવે છે.
ઠેઠ નીચે પહોંચાય એવો રસ્તો નથી, એટલા માટે આ લાકડાનો પુલ અહીં બનાવેલો છે. પણ પુલ અત્યારે ખૂબ જ ખરાબ હાલતમાં છે, કેમ કે હલી જાય છે, એટલે હું બીતો બીતો ઉતરું છું અહીંથી. હવે આગળ આપણે નજારો જોઈએ. હું ઉતરી જાઉં. ચાલો હવે આગળ આપણે નજારો જોઈએ. મને આવું એડવેન્ચર કરવું તો બહુ જ ગમે છે, કે એટલે જ માટે હું તો જો મારી મસ્તીમાં લાગી ગયો છું. આગળ આપણે સીન લીધો જે મેં બાજુમાં બતાવ્યું છે, એ સીન આપણે જો આ ભેખ ઉપર સામે આપણે ઊભા હતા, એટલે બીક લાગે એવું છે. મારા મિત્રએ કીધું તો એ સાચી વાત જ છે. ફાઇનલી પહોંચી ગયા છે ગુપ્તેશ્વર કાશી તપોભૂમિ, જે વીજળી બારૂ તરીકે પણ ઓળખાય છે. અહીં સંત ઈશ્વરગીરી બાપુ બિરાજમાન છે, જે હાલ અત્યારે હાજરમાં નથી, એટલે અહીંયા મંદિર બંધ છે અને બાપુ ગયેલા છે કુંભના મેળામાં. ગુફાની અંદર જોઈએ તો અખંડ ભારતી બાપુની સમાધિ આવેલી છે અને જળેશ્વર મહાદેવની શિવલિંગ આવેલી છે, જે અંદર ગુફાની અંદર છે. લોકવાયકા મુજબ કહેવાય છે કે સામે જે પ્રકાશ દેખાય છે ત્યાંથી વીજળી પડી અને ફરતી ફરતી જે અહીં અંદર રહેલા બધા પથ્થરને દરિયામાં ફેંકી દીધા અને આ મોટી જબર ગુફા બનાવી દીધી. તેનો વ્યૂ તમે જોઈ શકો છો. અહીં આપણે અંદર જઈ શકીએ એમ છે નહીં, કેમ કે અહીંયા તાળું મારેલું છે અને બાપુ ગયેલા છે કુંભના મેળામાં. આપણે બહારથી વ્યૂ જોઈ અને હવે આપણે અહીંના ફોટોશૂટ ઉતારીશું અને દરિયો નિહાળીએ.
હેલો ગાઈઝ, આપણે પહોંચી ગયા છીએ વીજળી બારૂ. મારી પાછળ તમે જુઓ છો, આ છે મંદિર અને સામે તમને પ્રકાશ દેખાય છે, ત્યાંથી વીજળી પડી અને આ બાજુ બહાર નીકળી ગઈ છે. આ તમે જુઓ છો, આ બધા પથ્થર પડેલા છે એ બધા અહીંયાથી જ આવેલા છે. અને આ જે ઉપર તમે જુઓ છો, આ બધી અત્યારે બહુ જ ભેખું ખબડી ગઈ એવું દેખાય છે. તો અહીંયા તમારે ચોમાસાની ઋતુમાં તો આવવું જ નહીં, શિયાળો અને ઉનાળો અહીંયા આવવા માટે બેસ્ટ ગણાય છે.
ચાલો મિત્રો, હવે તમને દરિયાની લહેરનો અવાજ સંભળાવીએ. હવે થોડી વાર અમે ફોટોશૂટ કરીશું, કેમ કે વિડીયો તો બનાવી લીધો પણ ફોટા તો પાડવા જ પડે કે નહીં. ફોટા તો અમે બહુ બધા પાડી લીધા એટલે હવે અમે કંટાળી ગયા છે ને હવે અમે જઈએ છીએ ઘર તરફ. તો ચાલો નીકળી જઈએ અહીંથી. અહીંથી પડવાની બીક તો બહુ લાગે છે, પણ શું કરવું, પકડીને તમારી સામે સ્માઇલ તો કરવી જ પડે.
હેલો ફ્રેન્ડ, તો આ હતી અમારી વીજળી બારૂની સફર. આવા ને આવા અન્ય વિડીયો જોવા માટે અમારી ચેનલ એટલે કે SagarsDvlogને ફોલો કરો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.